ફિશર અથવા જે Piles છે અથવા ભગંદર છે અથવા કોઈ મળમાર્ગની બીમારી છે, એને કેન્સરમાં કન્વર્ટ થવાની કોઈ સંભાવનાઓ હોય છે ખરી?
એ એવી જ વાત છે કે તમે ગાડી લઈને જતા હો તો તમારો એક્સિડન્ટ થઈ શકે? હા, થઈ શકે.
હમ
એમાં જીવ જઈ શકે? હા, જઈ શકે. પણ તમે કેટલા વર્ષોથી ગાડી ચલાવો છો?
હમ
મુદ્દે ડરવાની જરૂર નથી.
હમ
બીમારીમાંથી કેન્સર 100% થઈ શકે, પણ એ થવાની શક્યતાઓ ખૂબ ઓછી રહેલી હોય છે. દરેક દર્દીને મળમાર્ગના કેન્સર નથી થતા હોતા, એ ખૂબ રેરલી થતા હોય છે. મળમાર્ગના કેન્સરના લક્ષણોમાં મળમાર્ગમાં અંદર અથવા તો બહારની બાજુએ ઇરરેગ્યુલર શેપનો, એટલે અનિયમિત આકારનો ગ્રોથ જોવા મળતો હોય છે. આ ગ્રોથ બ્લીડ ઓન ટચ, એટલે તેને અડતા જ તેમાંથી બ્લીડિંગ થવા માંડે. તે એનાલ કેનાલના અથવા તો આંતરડાના લ્યુમેનને, એટલે કે જગ્યાને અવરોધ ઊભો કરતો હોય છે. તે ઘણીવાર અડધા અથવા તો પોણા ભાગમાં પણ એ ગ્રોથ ફેલાયેલો હોય, જેના પરિણામે દર્દીને મળત્યાગ દરમિયાન કોઈક વસ્તુ આડી આવી રહી છે અથવા કાંઈ વસ્તુ અવરોધ ઊભો કરી રહી છે તેવું લાગ્યા કરે છે. અમુક કિસ્સાઓમાં તેમાંથી ડિસ્ચાર્જ આવતો હોય છે, એટલે કે ચીકણું પ્રવાહી આવતું હોય છે. આ ડિસ્ચાર્જ બ્રાઉનિશ કલરનો, એટલે કે ભૂરા રંગ જેવો હોઈ શકે છે. ઘણી બધી વખત એ કાળા કલર જેવો પણ હોઈ શકે છે. તે બ્લડ સાથે મિક્સ હોય તેવું પણ બની શકતું હોય છે. નિયમિતપણે તમે એક કે બે વખત જ જતા હો, પણ અચાનકથી એવું થવા માંડે કે તમારે દિવસમાં 3, 4 કે 7, 8, 10 વખત સુધી જવું પડે અને એવું સળંગ લાંબો સમય સુધી 15 દિવસ, મહિનો, 2 મહિનાથી ચાલતું હોય. જો આવા કોઈ પણ લક્ષણો હોય તો તમારે આ બાબતે તાત્કાલિક જાગવું જોઈએ. હા, પણ એટલું ચોક્કસ છે કે આ બીમારીને સાચવવી તો ન જ જોઈએ કે આપણે એને શા માટે મોટી થવા દેવી.
હમ
એટલે જ આપણા વડીલો એક કહેવત કહેતા, આગ, રોગ અને વેરી કહેતા દુશ્મન, ઉગતા ડામવા.
હમ હા,
જ્યારે બીમારી નાની છે ત્યારે જ મટાડી દઈએ તો એ કેન્સરમાં જવાની જ નથી, અને એમાં જ શાણપણ છે.
યસ યસ.
શું તમે પણ આવી કોઈ બીમારીથી પીડાઈ રહ્યા છો? આપને શું તકલીફ છે એ કમેન્ટમાં જણાવશો તો અમે આપને યોગ્ય માર્ગદર્શન આપી શકીશું.